માંડવી ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નવજીવન જીવદયા ગ્રુપ કરી રહ્યું છે માનવ સેવા. માંડવી ખાતે પશુ પક્ષી, ગાયો, કુતરાઓ જેવા અબોલા જીવો માટે હર હંમેશા આગળ આવે છે નવજીવન જીવદયા ગ્રુપ. આ સંસ્થા છેલ્લા દસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવી રહ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓ, ચકલીઓ માટે ઘર વિતરણ કરવામાં આવ્યું હતું. માંડવીના અલગ અલગ વિસ્તારોમાં તેમજ માંડવી પોલીસ સ્ટેશનમાં વિતરણ કરવામાં આવ્યું. વધુમાં આ જીવદયા ગ્રુપ દ્વારા વૃક્ષો પણ ઉગાડવામાં આવે છે. તો નિરાધારો માટે જેનું કોઈ ન હોય એવા લોકો માટે બપોરે જમવાનું નિઃશુલ્ક આપવામાં આવે છે. ગાયો માટે પાંજરાપોળ મધ્યે ઘાસચારો મોકલવામાં આવે છે. પક્ષીઓ માટે ચણ નાખવામાં આવે છે અને કૂતરાઓ માટે બિસ્કિટ, રોટલાઓ આપવામાં આવતા હોય છે.
મારું નામ અમિત સુરેશભાઈ મહેતા છે. મારી જે સંસ્થા છે એનું નામ છે શ્રી નવજીવન જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, જેનામાં દર વર્ષે અમે દર રવિવારના ગાયોને ચરો, કૂતરાઓને દરરોજ રોટલા અને બિસ્કીટ, વૃદ્ધ વડીલોને બપોરે જમવાની ટિફિન સેવા તેમજ પંખીઓને ચણ, જે પણ પશુ પંખીઓ જે ઈજા પામેલ હોય તેની અમે પ્રાથમિક સારવાર કરીએ છીએ. તથા ગરમીની સિઝનમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે નાના મોટા પંખીઓને આપણે પણ જો પીવાના પાણીની તરસ વર્તાતી હોય તો જ્યારે અબોલા જીવ છે તો એ લોકો માટે આપણે થોડુંક કંઈક કરી છૂટવું જોઈએ. એના બાબતને ધ્યાનમાં લઈને અમે દર વર્ષે આજે લગભગ પંદર બે હજાર ને પંદરથી દર વર્ષે અમે પંખીના પાણીના કુંડા તેમજ ચકલી ઘરનું વિતરણ વિવિધ સંસ્થાઓ તેમજ સરકારી જગ્યાઓ ઉપર પાણીના કુંડાનું વિતરણ કરીને લગાવીએ છીએ દર વર્ષે. મારા ગ્રુપમાં અત્યારે હાલ આઠથી દસ અમે ગ્રુપ મેમ્બરો એક્ટિવ છીએ અને અમને ગ્રુપના તમામ સભ્યોનો ખૂબ સારો એવો સહકાર મળે છે. સાથે સાથે અમારા વિવિધ દાતાઓ કે જેઓ અમારી પ્રવૃત્તિ જોઈને અમને ખૂબ સારું એવું દાન પણ આપે છે. દરરોજ રાતના અમારા ગ્રુપના મેમ્બર છે એવા નિલેશભાઈ કરીને છે, તે દરરોજ રાતના કૂતરાઓને માંડવીની વિવિધ જગ્યાઓ ઉપર કૂતરાને રોટલા તેમજ બિસ્કીટનું વિતરણ કરવા જાય છે. જીવદયા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ તેમાં બપોરના છેલ્લા ચાર વર્ષથી બપોરના દરરોજ મોટી ઉંમરના વૃદ્ધ અને વડીલો છે એમને આપણે બપોરે ટિફિન સેવા આપીએ છીએ, જેમાં રોટલી, શાક, ભાત, છાશ, ફરસાણ આવી વિવિધ જાતની વાનગીઓ આપણે બપોરના એમને પીરસીએ છીએ. સાથે સાથે દર રવિવારના અમારી ટીમ દ્વારા અલગ અલગ વિવિધ જગ્યાઓ ઉપર ચરો તેમજ ભૂસો નાખવામાં આવે છે. વધુ પડતું અમારે માંડવી પાંજરાપોળમાં અમે ભૂસો નાખીએ છીએ કે જ્યાં કને નબળા ઢોરો છે ત્યાં કને ને અમને જ્યાં પણ જરૂર જણાય કે અહીંયા કને પરિસ્થિતિ નથી તો ત્યાં કને પણ અમે વિવિધ જગ્યાએ ચરા અને ભૂસાનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે દરરોજ પંખીનું ચણ પણ અમારા ગ્રુપ દ્વારા નાખવામાં આવે છે. હમણાં લાસ્ટ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ ગાયો માટે છથી સાત લાખ રૂપિયાનું અમે અમારા સંસ્થા દ્વારા ચરો તેમજ ભૂસાનું વિતરણ થયેલ છે. સંસ્થાના મેમ્બરો તથા દાતા પરિવારોનો હું આ તમારા માધ્યમથી હું એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે એ લોકોએ અમારા ઉપર વિશ્વાસ રાખી ને અમને ખૂબ સારો સહકાર આપ્યો છે અને એમના સહકાર થકી અમે અત્યારે એટલા આગળ આવી શક્યા છીએ. જીવદયાને લગતું અમારું કંઈ પણ કામ હોય તો મારા નંબર છે નવ્વાણું તેર અગિયાર બાવીસ સત્તોતેર, double nine one three double one double two double seven. આપ ગમે ત્યારે ફોન કરી શકો છો.